હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે વહેલા વહેલા ઉઠી ગયા છીએ. કૃપાલીબેન કસરત કરે છે ત્યાં.
પપ્પા, આજે પપ્પા
હમ શું? હમ જોઈ લો, મહેમાન ઘરે આવી જાય છે, એકદમ નજીકમાં બેઠા આવી જાઓ છે બીક જરા. તો ભાઈ, સવારમાં વહેલું રોજ ઉઠવાનું થાય છે અમારે, કેમ કે આજે મહેમાને આવવાના છે. કૃપાલીબેનને જવાનું છે વહેલું આજે સ્કૂલમાં, ત્યાંથી જવાનું છે એમને પિક્ચર જોવા. પિક્ચર જોવા જવાનું છે એમને. અને મારે પણ ફટાફટ નાહી લેવાનું છે, મહેમાન આવવાના છે એટલે ફટાફટ નાહી ધોઈને તૈયાર થઈ જઈએ. શું કેવું કૃપાલીબેન, તમારે શું કેવું?
હવે પિક્ચર
ફટાફટ તૈયાર થઈ જાય, હું આવું એટલે
પિક્ચર હવે જોઈએ કેવું હોય, સારું હોય તો મજા આવશે નહીં.
બરોબર. એટલે વહેલું ઉઠવાનું કારણ જ આ છે. શું કહે રાજભાઈ? લઈ લે. એટલે ફટાફટ નાહી ધોઈને તૈયાર થવાનું છે. અને ધ્રુવભાઈએ નાહી લીધું છે. ધ્રુવભાઈ તો નાસ્તો બાસ્તો દબાવે ને. જોઈ લો, થઈ ગયા તૈયાર સ્કૂલે જવા. અને એક વ્યક્તિનું મૂડ આમ જોવા છે સવારમાં. વાહ વાહ વાહ, આજે સ્માઇલ કાઢ્યું, નકર આમ, કેમ કે આજે ખાસ મહેમાન આવવાના ને એટલે આજે વહેલા વહેલા ઉઠી ગયા. જોયું તમે? ખાસ મહેમાન અમે તમને બતાવીશું કોણ આવે. હંમેશા અહીંયાનું કોઈ પિયરનું આવે ને એટલે એ લોકો ખુશ થઈ જાય, એટલે કે એની બેન આવવાની છે, એની બેન, એટલે ખુશ થઈ જાય એ લોકો બેન આવે એટલે. મને કે ઉઠો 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 ના કહેવાય, ઉઠો કહો એટલે ઉઠી જાય પાર્ટી. શું કહું? તાણે ફટાફટ હું નાહી ધોઈને તૈયાર થાઉં. તો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર. આ લોકો સૂર્યદાદાને ચડ ચડાવી દે રહ્યા ફટાફટ, અને આપણે થઈ ગયા છીએ તૈયાર. આપણે મહેમાનોનો નાસ્તો દેવા જવાનો છે, તો તમને બતાવીએ હમણાં. અને કૃપાલીબેન જોવો તો ફટાફટ ઉઠી ગયા હે. જોયું તમે? વજન ઓછું કરવા હાટું થઈને ચા નાસ્તો પેલો સવારમાં ના ધોયા વગર, હે ને? તો ચલો ત્યારે મારે પણ ફટાફટ મહેમાનો નાસ્તો દેવા જવાનો છે, તો બતાવ્યું મહેમાન કેટલા આવ્યા છે.
ઘણા
હલો ગાઈસ, મહેમાનો આવી ગયા છે. મસ્ત મજાનો નાસ્તો દેવાઈ ગયો છે. સૂર્યદાદાના દર્શન થઈ ગયા છે, સૂર્યદાદાના દર્શન થઈ ગયા છે અને મહેમાનો પણ આવી ગયા છે. તો ચલો ત્યારે આપણે પણ ઉતાવળ રાખીએ થોડુંક. મારે થોડુંક વધારે આજે કામ છે, કેમ કે કૃપાલીબેનને મૂકવા જવાના છે અને મહેમાનો ફટાફટ આવી ગયા એટલે અત્યારે દબાવો ફટાફટ. જો તો મહેમાનોને નાસ્તો લઈને આવી ગયા આપણે અને કૃપાલીબેન નાવા ગયા છે. ફટાફટ નાસ્તો કરીને, કેમ કે એમના લીધે જ આજ વહેલું ઉઠવાનું થયું છે. ઉઠવાનું થયું આજે પાંચ વાગે, સાડા પાંચ પાંચ વાગે. એટલે ફટાફટ દીવાબત્તી કરી અને હવે ચા આવી જાય એટલે ચા નાસ્તો આપણે કરીને ફટાફટ ભાગવાનું છે. બરોબર છે. જરીક બહારનો પણ નજારો જોઈ લઈએ. અને આજે અવાજ આવે ને પણ નાસ્તો કરે મહેમાન ફટાફટ. અને અહીંથી આ સૂર્યદાદા દર્શન કરી લો. ચલો ત્યારે ફટાફટ નાસ્તો કરીને મારે જવાનું થાય છે દુકાને. તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણે વિડીયોમાં. ચા લાવો, ચા ચા આવવા દો ફટાફટ. ચા નાસ્તો થઈ ગયો છે મસ્ત મજાનો.
બોલાવી બહુ
અને નીચે મને બૂમ પાડે છે રહ્યા, પણ આ કેકડીને મૂકવા જવાની મારે, એ તૈયાર થાય ત્યારે જ.
હમણાં તો
ચલો ત્યારે હું નીચે જાઉં છું કેકડી બેન, તમે આવો બરોબર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય માતા.
આજે
આવજો ઘરે, આવજો પાછા મહેમાન, આવજો આવજો.
ક્યાં એ તો મહેમાન આવે ત્યારે ને મહેમાન આવશે ઘરે, હું આવીશ દુકાને. એટલે તું જલ્દી થલ્લી ફટાફટ તૈયાર થા, તાર બેનપણી રાહ જોતી હશે, એને લેવા જવાની.
નહીં જવાની, ઈ
લેવા ન જવાની ના
કેમ
આવશે
કોઈને આગળ લેવા મૂકવા અહીંયા આવે ઠીક ને કે આપણું મમ્મી પપ્પા ઘરે છે.
અહીંયા. એને કીધું આવશે.
હવે કાલે કીધું, મેં કીધું સારું લેતો જાય ઓલીને, અદિતિને. હા પહેલેથી મેડમ ભય આવે ને, મારા પપ્પા લેવા આવશે.
અરે લેવાની, અરે મેં એવું નહીં કીધું.
તારા પપ્પા બહુ મોટા દયાળુ હે ને, જ્યાં હોય ત્યાં ભરાઈ દે, ભરાઈ લોકો.
એને મેં કીધું કે અહીંયા આવજો, આપણી ઘરે આવશે, ખાલી લઈ જવાનું આમાં.
બધાને ઘરે નહીં લેવા જવાની, આપણો જ મમ્મી પપ્પા ઘરે જ
આને લીધે ને કાં તો કાંઈ ના લેવા જઈએ.
લેવા કોઈ નહીં જાય, અહીંયા આવે ઠીક ને બધા હમણાં આઠ વાગશે શું
અરે એવું નહીં,
હારું હાલ જલ્દી ફટાફટ તૈયાર થઈને નીચે આવ્યા ને ત્યાં સુધી હું દુકાન બુકાન ખોલી નાખું.
અહીંયા આવે તો ઠીક ને કે આપણો
કેકડે બહુ વાર લગાડે છે આ છોકરી, ખબર નહીં મને મોડું કરાવે છે. એટલે હે ને
મારી બોટલ લેવાની હતી મારે.
કેને છે તો ખરી, તો જલ્દી તારું ભલું થાય, એક તો મોડું થાય મારે.
ના નહીં,
આ છોકરી એવી છે.
બહુ ત્રાસ છે, બહુ ત્રાસ છે આ છોકરી.
બેટી બેટી મારે મારે નહીં, મમ્મી મમ્મીએ ના પાડી.
જો તો એને લેવા નહીં જવાની? ફોનમાં મેં કીધું લેવા જવાની. એવું હારું, પણ હાલો જતા તો આવીએ, લઈ આવીએ ને.
હા,
ચલો ત્યારે ગાય જઈએ રહ્યા કૃપાલીબેનને મૂકવા. પિક્ચર જોવાનું છે આજે એમનું પિક્ચર.
મજા આવે, મજા આવે.
હા
ભાઈ સામે લઈને નીકળી ગયા હતા અમે તો હવે આવી ગયા છીએ, હવે પહોંચવાના છીએ. પપ્પા ચલાવે છે એક્ટિવા અને બેઠા છીએ અમે. હવે પહોંચવાની તૈયારી છે. આગળ જો કેટલા બધા આવે છે.
સ્કૂલની આખી વેન છે.
ઓ બાપરે, આખી ભીડ ભીડ થઈ ગઈ.
દેખો દેખો,
આની અંદર જવાનું છે આપણે. અહીંયા બહુ ભીડ થઈ ગઈ છે.
આ સિનેમા છે. આ શું અલે આયરું ડોકરી.
હા હા, એ તો કીધું અહીંયા છે.
દેખો, અહીંયા બધા સ્કૂલના છે.
પણ આવવાનું. હેલો,
ભાઈ, ફાઇનલી પહોંચી ગયા છીએ સિનેમામાં.
મેડમ
હવે સિનેમામાં આ લોકોને પિક્ચર જોવાનું છે. તો જોઈ શકો છો કેટલા છોકરાઓ આવ્યા છે લાઈનમાં અંદર. જુઓ તો
તમે હેલો
ચલો ત્યારે અંદર આવવું પડશે મારે મૂકવા. કેમ મેડમને મળવું નહીં પડે?
આઈ જાઓ, મેડમ ને મળી જાઓ. હા, મળી જાઓ.
કોઈ નહીં મળતું દે.
ના પણ મળી જશે. હા ચલો
ના, અંદર નહીં આવવા દેતા જો કોઈને.
દેખો બસ.
હા, બોટલ તો લાવ.
જ્યાં અંદર જાઓ, હું અહીંયાથી જોઈ લો. હાલો,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જાઓ. હાલો ગાય, જોઈ શકો છો કેટલા બધા છોકરા આયા છે પિક્ચર જોવા. પિક્ચર બતાવવામાં આવશે આ રહ્યું તારે જમીન પે, આમિર ખાનનું પિક્ચર. એ ચલો ટાટા બાય બાય કરી દીધું છે, હવે જવાનું છે દુકાને. હેલો ગાય, તો કૃપાલીને મૂકીને આવી ગયો તો સ્કૂલે અને દુકાને આવીને એક કલાક બે કલાક થઈ ગયા. તો સાફ કર્યું અને માતાજીના દીવાબત્તી કર્યા અને બધું સેટિંગ કર્યું. બે કલાક થયા પછી દીવાબત્તી કરીને હવે મેં કીધું આરામથી બેસી જઈએ. તો તમને મળીએ બપોરે ઘરે જઈએ ત્યારે. અને મહેમાન આવી ગયા છે, પણ ઘરે આવી ગયા છે, તો બપોરે મળીએ એમને અને તમને મળાવીએ. હલો ગાય, તો કૃપાલીબેનને લેવા જવાના હે, સાડા અગિયાર થઈ ગયા છે. તો હવે મેડમ બે છે દુકાને ને મહેમાન આવી ગયા છે અમારે, તો મળીએ. કેકડાબેનને લેતા આવીએ અને કસ્ટમર આવી ગયા છે, કસ્ટમરને હાલીને બોણી કરી લઈએ. બોણી કરી નહીં હજી, તો મળીએ તમને.
ધોરણમાં હે કેકડા બેન નહીં રહ્યા, એ બેઠા હે
અહીં બેઠા હે.
ભાઈ. ફાઇનલી કૃપાલી અને એની બેનપણી અદિતિને લઈ લીધી હે અને આવી ગયા. ચલો લાવ પાણી હાલો. તો તો બધા છોકરાઓ ધીરે ધીરે છૂટી ગયા હે અને બધા વાલીઓ લેવા આવે છે રે.
લો
શું કહો કૃપાલી, મજા આવી પિક્ચર જોવાની?
છેલ્લે છેલ્લે રોવા જેવું.
ના રોઈ ગયા હતા? ઓ ડો તો હા હા.
ના રોય નથી, ખાલી એવી
હલો ગાઈસ, આવી ગયા છીએ આપણે ઘરે. એક વાગી ગયો ને. અમારે મહેમાન આવી ગયા છે સાઢુભાઈ. આ સાઢુભાઈનો છોકરો છે. સાઢુભાઈ ગયા છે બજારમાં, એમને થોડું કામ હતું. કેકડા બેન જો આજે સ્કૂલ નહીં ગયા,
પિક્ચર જોઈ મજા આવી.
મજા જઈ જાય ને તો કેકડા બેન પિક્ચર જોઈને આજે હવે કે સ્કૂલે નહીં જઈએ. તો અહીંયા મેડમ રોટલા ઘડે છે રહ્યા, દેશી રોટલા ચૂલામાં એટલે કે ગેસમાં.
થઈ ગયો.
ફાટી ગયો રોટલો, એ ફાટી ગયો. આવું ના ચાલે. લો
તો મૂકી દે
દેશી બૈરાઓને દેશી રોટલા જોવો તો ફાટી જાય. ચલો ત્યારે જમવામાં છે દહીં, ડુંગળી, મરચાં અને શાક. નહીં દાળ છે શેની? હમ દાળ રોટલા. આવો તો ત્યારે જમાઈએ. તો મજ મજાનું જમવાનું બને છે, બની જાય એટલે ખાઈ આરામ કરી થોડુંક બજારમાં કામ છે પતાવશું. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો. ફાઇનલી અમારે સાઢુભાઈ આવી ગયા બજારમાંથી.
ભલે ખાઈ લે.
પપ્પા, પપ્પા મેં બૂટ અને ચપ્પલ
હા, હમણાં લઈને જાય.
ના વિડીયો બનાવો, વિડીયો.
લીધા.
ભલે ખાઈ લે રો.
બૂટ લીધા ભાઈ અને તમારા છોકરાએ
હાલ હાલ, નવરા ધંધા નથી કરવા.
તાન લેવાય
શું લેવા? ચાર જોડી છે એના કને.
એ નહીં, આને લેવાય અત્યારે, આને લેવાય.
ભલે રે ચાલ, એને ગમે
હો હોય.
ખાઈ લે અહીંયા ઈ તો
હા હા ભાઈ, નહીં ખાવાનું બાકી છે ને.
નીચે ઊભી જો.
હે
ભલે ઊભી તો શું છે?
એ લેતા આવો કે લઈ જાઓ.
કોણ
અહીં પે જા, આનંદ પે જા. મસ્ત હાલમાં પહેરી
તો હાલ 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 જબડા.
આ પહેરી દઉં.
હા, પહેર લે, ચલો.
જાતે રહો પેન તું.
ભાઈ? મહેમાન બારે બીજે જમવા ગયા હતા, તો આજે તો બારે રોટલો લઈ ગયો છે. મહેમાનને બપોરે બીજે જમવાનું હતું એટલે અહીંયા કેન્સલ રહ્યું. મહેમાન કે હાજે આવશું અમે, કેમ કે એમને અહીંયા સંબંધી ઘણા હે, એટલે કે હાજે આવશું અમે. તો આ મેડમ રોટલો લઈને બહાર આવી ગયા હતા. લે લે લે, આવો દો દો, ભૂખ લાગી. કેકડા બેન
सोनाली के साथ देखो कितने सारे लोग।
ચલો ગાઈસ, મહેમાન અમારા આવી ગયા છે ને પાછા ફટાફટ ભાગી જવાના હે નહીં. તો જમવાનું એકે વાર રાખ્યું નહીં, બે દાડા રોકાયા. તો હવે એની બેન ટિફિન બાંધી દે છે અને આ લોકો બસમાં ખાય, બરોબર. તો હવે અમારે આજે યાર મળ્યો નહીં એટલે ફટાફટ બજારમાં જાશું અમે. ત્યાં સુધી લાયેલા માલિક નહીં અને મહેમાન ખારેક લાયા કચ્છની નહીં, તો તમને બતાવીએ ખારેક. હવે અહીંયા નહીં, હું એ તો હું ખાયેલા, તો જે મહેમાન લાય અહીંયા ના દેવાનું હોય, આપણે ખાવાનું. તો એ લોકો આપણા માટે લાયા.
પપ્પાને દે, અમે જ ખાઈએ,
દાદા દે દેવાનું, હું તો હું ખાલી.
અમે તો રોજ ખાઈએ.
જો ભાઈ ખારેક જોઈ લો તમે, કેવડી મોટી દેખાય,
દુકાને રોજ પડી જોઈએ, અમે સાંજે દુકાન જઈને પડી જોઈએ.
મસ્ત મીઠી ખારેક આવે.
મોરી આવી.
વાવ,
ના હારી આવે, મોઢું બગાડી.
એટલે એમાં આમાં શું છે, અમુક ખાસ જોવાની, આ લીલા લીલા છો ને, લીલા લીલા છો ને તો નહીં ખાવાની, એ કડવી હશે.
કચ્છની ખારેક હમ
હા, લીલી અમુક આવી જાય, કડવી જાય.
સારી છે ખારેક ભાઈ. ચલો ત્યારે મહેમાન જોડે બેસીએ કલાક વાત કરીએ.
કેવી મીઠી કાળા કાળ મીઠી.
હાલો ગાઈસ, તો દુકાનેથી આવી ગયા છીએ ઘરે. તો કેકડા બેન પોતું મારે છે રે.
આજકાલના છોકરાઓ કેવું પોતું મારે, નકા ઊંધી પોતું મારે.
આ ભાઈ અત્યારે બધું આવું જ થઈ ગયું છે.
એ તો મમ્મી કરતી હતી એટલે કીધું કરી આલ.
એમને જાડા પાડા થોડી થાય.
લેણો તો ખાવામાં હજી વાર હે.
હજી બફે હે.
ખાવામાં ભાઈ નાસ્તા જેવું જ છે, કેમ કે બપોરે દબાઈને ખાધું હતું દાળ રોટલા, એટલે આજે રાતે મોડા એટલે કે નાસ્તા જેવું જ રાખ્યું છે. નોર્મલ જ ખાવું છે અને આરામ કરવો છે.
પાછળ પડવાનું.
વરસાદ પડતો નથી અને ગરમી એટલી થાય છે એની વાત ના પૂછો. તો ઓલું સોફો હટાવી લે એટલે પવન આવે એટલે એ બાજુ પોતું થઈ જાય, કાંઈ નહીં કરવું.
એસી કરા થોડી વાર એસી થોડીક વાર કરે.
વળી બંધ કરાવે એટલે પછી વળી હતું એમને અંદર મૂંઝાઈએ રે.
નહીં કરાવવાનું, નહીં કરના. જો ના પાડે નહીં કરે, હવે નહીં કરાવે
તો નોર્મલ જ નાસ્તો છે, નાસ્તો કરીને આરામ કરી લઈએ ફટાફટ.
તો તું રૂમમાં જતો રૂમમાં જા.
બેટર ઓછું છે મારે, મોડું થઈ ગયું હતું એટલે. અને મહેમાન આવીને જતા રહ્યા અમારે, એ લગભગ પહોંચવા એટલે કે સવારમાં પહોંચશે કચ્છમાં. એટલે આજે તો આખો દાડો દોડા દોડી જતી. કેકડી બેનને સ્કૂલે મૂક્યા ને અહીં મૂક્યા ને લેવા ગયા ને મહેમાન આવ્યા ને ભાઈ આરામ જ નહીં મજા.
આ આ મહિનામાં કેટલી રજા પાડી ખબર આને? સાત કે આઠ રજા પાડી આ મહિનામાં.
આ લોકોને જો જલસા.
અને ખાલી એક જ પાડી, એક કે બે.
મમ્મી, પોતો કઈ મૂકવાનું?
લે, મને ખબર નહીં પોતું કઈ મૂકવા.
એમને એમને પેટ વધારે.
ઘરમાં રે કઈ રે?
ઓલી ચોકડી મૂકવાની ખતરનાક બાજુ.
ચલે, તું ગાડલા નાખી દે ફટાફટ.
ખાવા તો દો ભાઈ પણ.
અને ઓલો સોફો હટાવેલો એટલે પવન આવે બહારથી, મસ્ત ઠંડો ઠંડો.
એટલે એસી કરો થોડીક વાર પણ.
નાસ્તા જેવું દઉં.
હું નાસ્તા જેવો આવે જણ મેડમ થોડુંક.
એસી કરો ને.
એસી નહીં કરી, બહારની કુદરતી હવા ખાઓ.
તો આવી જોવો ને, કુદરતી પોતે થોડીક વાર નીચે ઊભા હતા તો કેવી આવતી હતી હવે.
મસ્ત હવા આવતી હતી, એમ થયું કે નીચે જ ઊભો રહું, ઘરે ના જાઉં.
હા, તો ઊભું રહેવું.
હવે જે આ ખોલી નાખ્યું ને એટલે પવન સામેથી આવશે મસ્ત ઠંડો.
ઓવે. થોડીક ને આવું.
ચલો ત્યારે હવે આપણે કાલે મળીએ.
હા, હેણો ભાઈ બંધ.